નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની જો મિત્રો આપણે વાત કરીએ તો ગુજરાત પર ફરી આવી રહ્યું છે મહાસંકટ, એટલે કે સાવધાન. આ ઉપરાંત મિત્રો ચારથી નવ દરમિયાન રાજ્યની અંદર બનશે આવું અને સાથે સાથે ગરમીના પારામાં એકંદરે થશે વધારો. તો મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર મિત્રો હીટવેવની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. એની અંદર મિત્રો ભારે તાપમાન જોવા મળી રહ્યું છે, જેની અંદર મિત્રો ચાલીસ આસપાસ તાપમાન જોવા મળી રહ્યું છે, એટલે કે ચાલીસ ડિગ્રી આસપાસ હોવાનું રહ્યું છે. આ સાથે સાથે એકથી બે ડિગ્રી વચ્ચે વચ્ચે પ્રમાણે વધારો થાય એવું પણ હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે વિસ્તારોની જો આપણે વાત કરીએ તો મહેસાણા, પાટણ, મોરબી, જુનાગઢ, સાબરકાંઠા, કચ્છ, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા વગેરે વિસ્તારો તેમજ પોરબંદર. આ સાથે સાથે ચાલીસથી બેતાલીસ ડિગ્રી રહે એવું તાપમાનની પણ હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો રાજ્યોની તો મહારાષ્ટ્ર, ગુજરાત, મધ્યપ્રદેશ વગેરે વિસ્તારો તેમજ દક્ષિણના વિસ્તારોની અંદર પણ મિત્રો ગરમીનો પારો એકંદરે વધે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો હીટવેવની આગાહી સાથે રાજ્યની અંદર હવે મે મહિનાની અંદર એટલે કે પંદર મે દરમિયાન પ્રી મોન્સૂનની એક્ટિવિટીની શરૂઆત પણ થઈ જાય એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિત્રો વરસાદ તેમજ વાવાઝોડું લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.